મોજને દયમો ગોંડલ સ્ટેટના મહારાજા સાહેબ ભગવતીજી વખતનું બનાવેલું મોજ નદીનો પુલ જે રાજા શાહી પુલ છે તે પુલમાં ચકાસણી કર્યા બાદ રિપોર્ટ આવ્યો હતો અને આ રિપોર્ટ આવ્યા બાદ રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા પુલ પરથી ભારે વાહનોને પ્રવેશ ન કરવા અંગેનો પ્રતિબંધ કરતો હુકમ गत 20 માર્ચ 2024 માં કરવામાં આવ્યો છે ત્યારે આ પ્રતિબંધનો અમલ ન થતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે જેમાં ઉપલેટા શહેરના નાગના ચોકથી પ્રવેશ બંધ શરૂ કરાયો છે જેમાં આ પ્રવેશ પ્રતિબંધ શરૂ થયો ત્યાં પોલીસ ચોકી આવેલી છે અને આ જ પોલીસ ચોકી સામે જિલ્લા કલેક્ટરના હુકમનો સરા જાહેર ભંગ થઈ રહ્યો છે ત્યારે આ હુકમનું પાલન કરાવવા માટે અને પ્રતિબંધ અંગેની કડક અમલવારી કરાવવા માટે જવાબદાર તંત્રના કોઈપણ અધિકારીઓ કે કર્મચારીઓ જાહેરનામું અમલમાં આવ્યું છે ત્યારથી ફરક પણ નથી તેવા ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે બ્યુરો રિપોર્ટ